મિત્રો, સમાજમાં આપણે જ્યારે નાના હતા ત્યારે વડીલો એવું કહેતા હતા કે બેટા, ખોટી વાતો સાંભળવી નહીં અને ખોટી વસ્તુ કોઈ જોવી નહીં. તો આ વર્તન અથવા આ સલાહની પાછળના કારણો શું હતા અને એ તે કેમ એવું કહેવામાં આવતું હતું, તેના ચોક્કસ કારણો છે. નાનપણમાં બાળકોનું મગજ એટલે કે માઇન્ડ જે છે એ બહુ વિકસિત થયું નથી હોતું. ખાસ કરીને બાર વર્ષ સુધીના બાળકોમાં લોજિકલ રિઝનિંગ ડેવલપ નથી થયું હોતું, એ ધીરે ધીરે ડેવલપ થતું હોય છે. હવે એ લોકોનું આપણે જે કહીએ કે લોજિકલ રિઝનિંગ ડેવલપ ન થવાના કારણે જે બીજા લોકો વાત કહેતા હોય અથવા એ સાંભળતા હોય એને લોજિકલ રિઝનિંગ વગર એ લોકો લાગણીથી સ્વીકારી લેતા હોય છે. એમને એ જે વાત સાંભળી છે એ વાતનો શું મતલબ થાય છે, એનું એનાથી એના એ વાત પ્રમાણે આપણે અનુસરણ કરીએ તો એનું શું પરિણામ આવે એમને ખ્યાલ નથી હોતો. તો મિત્રો, આ જે છે એને થોટ સજેશન કહેવામાં આવે, એટલે કે અમારી ભાષામાં, સાયકાટ્રિસ્ટની ભાષામાં સજેસ્ટિબિલિટી કહેવામાં આવે. હવે સજેશન એટલે કે શું? કોઈ પણ વ્યક્તિ પોતાના વિચાર, લાગણી એ બીજા વ્યક્તિના મગજમાં નાખતા હોય એટલે કહેતા હોય. હવે એ થોટ ઘણી વખત સારા બી હોય. માન લો કે ટીચર આપણને જે શીખવાડે છે, મા બાપ આપણને ક્યારેક શીખવાડતા હોય, એ સારું પણ હોય. એ એમના અનુભવથી આપણને જ્યારે જાણ કરતા હોય છે તો એ જે આપણે સાંભળીએ છીએ અને આપણે એમને કરતા હોઈએ છીએ તો એ વસ્તુ આપણે એક મન શીખતું હોય છે અને આપણે એ પ્રમાણે એને ફોલો પણ કરતા હોય છે. પણ ક્યારેક ક્યારેક અમુક માણસોમાં, અમુક વ્યક્તિઓમાં મોટા થયા પછી પણ લોજિકલ રિઝનિંગનું ડેવલપમેન્ટ થતું નથી હોતું અથવા એટલા એમને સેલ્ફ ડિપેન્ડન્ટ ઇમોશનલી નથી બનવા દેવામાં આવતા અથવા બીજા વ્યક્તિઓ પર ઇમોશનલી ડિપેન્ડન્ટ રાખવામાં આવતા હોય છે અથવા એમને મજબૂત નથી થવા દેવામાં આવતા. આવા લોકો જ્યારે બહારની દુનિયાની વાત સાંભળે, એમાં ખાસ કરીને પોતાને ગમતી હોય એવી લાગણી ધરાવતા હોય એવી અથવા કોઈ એવી તીવ્ર લાગણી હોય, દુઃખની તકલીફ હોય કે ખુશીની તકલીફ હોય, ત્યારે કોઈ વ્યક્તિ વખાણ કરે અથવા એ વ્યક્તિ દુઃખની લાગણીમાં એક સહાનુભૂતિ બતાવે અને આ સહાનુભૂતિ સાથે જ્યારે એક વિચાર નાખવામાં આવે તો આવા વ્યક્તિઓ ક્યારેક ક્યારેક એ વિચારોને અપનાવી લેતા હોય છે. એનું આઉટકમ શું આવે એ સમજી શકતા નથી હોતા, કેમ કે ઘણા વ્યક્તિઓમાં લોજિકલ રિઝનિંગનું ડેવલપમેન્ટ થવા નથી દેવામાં આવતું અથવા થયું હોતું નથી, પરિસ્થિતિના કારણે, પેરેન્ટિંગના ઇસ્યુના કારણે, જેના કારણે વ્યક્તિઓ ગમે છે એવી વાત સાંભળીને એને ફોલો કરતા હોય છે, જેનું પરિણામ લાંબા ગાળે બહુ ખરાબ આવતું હોય છે. આ જ વસ્તુ સિમ્પલ ભાષામાં લોકો એવું કહેતા હોય છે કે સમાજમાં ઘણી વખત એવું કહેતા હોય છે કે એકબીજાની કાન ભંભેરણી કરતા હોય છે, બરાબર છે? તો આ કાન ભંભેરણી એટલે શું? કે કોઈ એક વ્યક્તિ અથવા મલ્ટિપલ વ્યક્તિ જ્યારે એક વ્યક્તિને આ મગજમાં કોઈ વાત, વિચાર નાખે, જે વાત અને વિચાર ગમતા હોય પણ યોગ્ય ના હોય, પણ જે સાંભળે છે એ વ્યક્તિને એ બાબતનો ખ્યાલ હોતો નથી અને એ વ્યક્તિ એ વાત સાંભળીને કે વિચાર સાંભળીને જ્યારે એના વર્તનમાં કે ડિસિઝનમાં જ્યારે બદલાવ લાવે અથવા ડિસિઝન ખોટા લે, જેનું પરિણામ એમને ભોગવવું પડતું હોય છે. મોટાભાગના કિસ્સામાં સમાજમાં જે વ્યક્તિઓ લાગણીનું મેનેજમેન્ટ નથી કરી શકતા, ઇમોશનલી મેચ્યોર નથી હોતા, કે એમને એમને પોતાની લાગણીઓનો ખ્યાલ નથી હોતો અથવા એ જાગૃત નથી હોતા, આવા વ્યક્તિઓ બીજાની લાગણીઓને થી દોરાતા હોય છે. એ પોતાની લાગણીઓને મેનેજ ન કરી શકવાના કારણે, ઓળખી ન શકવાના કારણે એમની લાગણી બીજા લોકો સમજી જતા હોય છે અને એમને મેનિપ્યુલેટ કરતા હોય છે, એટલે કે એમની લાગણીઓને દુરુપયોગ કરતા હોય છે. એમની નબળાઈને એ લોકો પોષતા હોય છે અને સામેવાળા વ્યક્તિને ગમે એવું વર્તન અને વાણી કરતા હોય છે, જે માણસોને વધારે પોષણ આપતું હોય છે એની નેગેટિવ બાબતોમાં, એમની વીકનેસમાં. પરંતુ એવા વ્યક્તિઓને એ બાબત ગમતી હોય છે, પણ લાંબા ગાળે આ બાબતોનું પરિણામ ખરાબ આવતું હોય છે અને ઘણી વખત બહુ નુકસાનકારક આવતું હોય છે. તો મિત્રો, હમણાં ઘણા બધા મા બાપ એમના બાળકોને લઈને આવતા હોય છે. ક્યારેક ક્યારેક એવું પણ થાય છે કે થોટ સજેશન જે કહેવામાં આવે છે અથવા થોટ ઇન્સર્શન કરવામાં આવે છે, એ ઘણી વખત અજાણ્યાપણે બહુ નેગેટિવ હોય છે. જેમ કે ગઈકાલે ઓપીડીમાં એક ઇલેવન સ્ટાન્ડર્ડમાં સીબીએસઈમાં ભણતા સ્ટુડન્ટ હતા, એ આવ્યા હતા. હવે એમના ડૉક્ટર જે સ્ટુડન્ટ હતા એમણે બહુ ક્લિયર કીધું કે મારા મધર ફાધરના જે ઇસ્યુ ચાલે છે એ લોકો મારી વાત સાંભળતા નથી, મને સમજતા પણ નથી, અને બીજું કે એમના ઝઘડાના કારણે મને બહુ ટેન્શન છે અને હું હંમેશા ડરેલી રહું છું. જ્યારે એમના મધરને અને ફાધરનું ઇવેલ્યુએશન કરવામાં આવ્યું ત્યારે ખબર પડી કે ફાધર એ નાર્સિસિસ્ટિક સ્વભાવ ધરાવતા હતા અને મધર છે એમને થાઇરોઇડની તકલીફ હતી, એન્ઝાયટીની તકલીફ હતી, તેમજ એમને આમ કહી શકાય તો ડિસોસિએશન એટલે કે ધુમાની પણ તકલીફ હતી. એટલે આપણે વન કાઇન્ડ ઓફ કહી શકીએ કે માઇન્ડની ન્યુરોટિક બીમારી જે સ્ટ્રેસ સાથે જોડાયેલી છે, એન્ઝાયટી સાથે જોડાયેલી હતી તે હતી. તો આ એન્ઝાયટી સાથે જોડાયેલી જે વસ્તુ હતી જેમાં મધર હતા, એ મધરનું પ્રોજેક્શન એટલે કે એ મધરની લાગણીઓ ઇનડાયરેક્ટલી અને ડાયરેક્ટલી એ બાળકો ઉપર જતી હતી. હવે આ વ્યક્તિના આ આવા વ્યક્તિના કારણે, એટલે ખાસ કરીને મા બાપની આવી તકલીફ હોય ત્યારે બાળકો હંમેશા ઇનસિક્યોર રહેતા હોય છે. બાળકો હંમેશા એમ કહી શકાય કે ઘણી બધી બાબતો સમજી શકતા હોય તો ઓળખી શકતા હોય છે, પણ એ એમને મેનેજ નથી કરી શકતા, કેમ કે ઘરમાં ઓથોરિટી એ હોતા નથી. તેમજ હવે સામેની બાજુ એવું હોય છે કે જો મધર ફાધરમાં આવી એન્ઝાયટીની તકલીફ હોય અથવા માની લો કે સ્વભાવમાં આપણે કહી શકાય કે નાર્સિસિસ્ટિક એટલે થોડું સ્વકેન્દ્રિત સ્વભાવ હોય અને જે વ્યક્તિ સ્વીકારી ન શકતા હોય કે જેમના પરિણામની, જેમના વર્તનની સામેના બાળકો પર કે ઘરના બીજા લોકો પર શું અસર પડે છે, જેના કારણે બાળકો બહુ હેરાન થતા છે. અને આવા વ્યક્તિઓ, આવા મા બાપ જ્યારે બાળકને હોસ્પિટલમાં એ રીતે લઈને આવે છે કે આમને ભણવામાં તકલીફ પડી રહી છે અને યાદશક્તિ એમાં ધીરે ધીરે બગડી રહી છે, આ ચીડચીડાપણ કરે છે, આ અમારું કીધેલું સાંભળતી નથી અથવા સાંભળતું નથી અને મોબાઈલ દેખે છે અથવા ઘણી વખત હવે ભણવાનું બંધ કરી દીધું છે અને સોશિયલ એક્ટિવિટી પણ બંધ કરી દીધી છે. તો મિત્રો, આવા કિસ્સામાં જ્યારે બાળકોને આવી તકલીફ પડે છે ત્યારે ખાસ કરીને એ ધ્યાન રાખવું કે મા બાપે બધાથી પહેલાં પોતાના સ્વભાવ અને પોતાની એન્ઝાયટી અથવા બીજી કોઈ ફિઝિકલ ઇલનેસ, માઇન્ડની ઇલનેસ, મગજની ઇલનેસ કે પછી માનસિક બીમારી, એવું કોઈ સ્પેસિફિક તો નથી ને જે અંડરલાઇન ચાલી રહ્યું હોય છે, જેનું પરિણામ બાળકો ઉપર નેગેટિવ આવતું હોય છે અને જે એકચ્યુઅલી દેખાતું નથી હોતું. ઘણી વખત ફિઝિકલ ટ્રોમા એટલે કે માન લો કે જેમ પુરુષો જનરલી ફિઝિકલ વાયોલન્સ કરતા હોય છે, મારામારી કરી દેતા હોય છે, એ દેખાઈ આવતું હોય છે એટલે સમાજમાં એ બાબતમાં તરત ખ્યાલ આવે. એની અસર લાંબા ગાળાની, ટૂંકા ગાળાની પડતી હોય છે. પણ ઘણી વખત ઇમોશનલ જે ટ્રોમા થતો હોય છે એ સમાજમાં દેખાતો નથી અને પ્રૂફ પણ નથી કરી શકાતો. પણ ન પ્રૂફ થવાના મતલબ એ નથી કે એ વસ્તુ નથી થઈ રહી. જ્યારે તમારા બાળકોમાં કંઈક ને કંઈક તકલીફ થઈ રહી છે તો એનો મતલબ કે એ રિએક્શન છે. એટલે રિએક્શન છે એટલે મતલબ, અને જો એ રિએક્શન એબનોર્મલ હોય, નેગેટિવ હોય તો સમજવાનું કે ક્યાંક ને ક્યાંક એક્શન પણ નેગેટિવ છે, જે આપણે સ્વીકારી નથી શકતા કે આપણે કહી નથી શકતા કે આપણે એનાથી અવેર જ નથી ઘણી વખત, જેના કારણે આ તકલીફો બહુ વધી રહી છે. અને જો પોતાના બાળકોની હેલ્થ સાચવવી હોય તો બધાથી પહેલાં મા બાપે પોતાની હેલ્થને મેચ્યોર બનાવવી જરૂરી છે. અને મેચ્યોર બનાવવામાં બીજું કંઈ વસ્તુ કરવાની જરૂર નથી, ફક્ત ને ફક્ત પોતાના ઇમોશન મેનેજમેન્ટ એટલે પોતાની લાગણીઓને સમજવી જરૂરી છે, ઓળખવા જરૂરી છે. એ ઓળખીને કોઈની સાથે, યોગ્ય વ્યક્તિ સાથે, મેચ્યોર વ્યક્તિ સાથે ડિસ્કસ કરવું જરૂરી છે, જેમાં ડર પણ હોય, શરમ પણ હોય, ક્યારેક ક્યારેક લઘુતા ગ્રંથિ પણ હોય, ક્યારેક ક્યારેક ઈચ્છાઓની પણ લાગણીઓ હોય. આ લાગણીઓ સાથે જે વિચારો જે દબાય છે એ ઘણી વખત એવું થાય છે કે લાંબા ગાળે ઇનડાયરેક્ટલી વધારે નુકસાન કરતા હોય છે, જે ફક્ત ને ફક્ત બાળકો સાથે નહીં, તમારી પર્સનલ લાઈફમાં પણ ઇફેક્ટ કરે છે, બાળકોને પણ તકલીફ પડતી હોય છે. અને આપણે ઘણી વખત એવું કરતા હોય છે કે મેઇન કારણોનું સોલ્યુશન ન કાઢતા હોય અને ફક્ત જે સિમ્ટમ છે એની ટ્રીટમેન્ટ માટે જતા રહેતા, એટલે કે બાળક આવું કરે છે કે આ વ્યક્તિ આવા કરે છે કે આવું કરે છે, તો એ ફક્ત લક્ષણો છે, એનો રૂટ કોઝ જાય એટલે કે મૂળ કારણ જ્યાં સુધી તમે દૂર ન કરો તો એનું પરિણામ તો એ જ આવવાનું છે, ખાલી એના ઓબ્જેક્ટ બદલાઈ જશે. જેમ કે આજે એક બાળકને આવી તકલીફ થઈ છે, કાલે કદાચ બીજા બાળકને થશે, પછી ત્રીજાને થશે, પછી તમને પોતાને થશે. તો આ બાબતમાં ખાસ ધ્યાન રાખવું જરૂરી છે કે સમાજમાં આજની તારીખમાં દરેક બાળકો એકલતા અનુભવે છે, વ્યક્તિઓ મા બાપ પણ એકલતા અનુભવતા હોય છે, કેમ કે એમને પોતાના ઇમોશનની અને પોતાની લાગણીઓની જ ખબર નથી હોતી. એટલે ઘણી વખત આપણે એવું કહીએ છીએ કે સિમ્પથી હોવી એટલે કે સહાનુભૂતિ હોવી એ બહુ મહત્ત્વનું નથી, ફક્ત એની સાથે એમ્પથી હોવી બહુ જરૂરી છે. એટલે કે તમને તમારી પોતાની લાગણીઓ અને તમારી સાથે જોડાયેલા લોકોની લાગણીઓ તમે સમજી શકો છો કે નહીં એ બાબત બહુ જરૂરી છે. જો આ બાબતમાં ન ખ્યાલ લે તો જનરલી શું થાય કે સમાજમાં જે વડીલ છે, જે પાવરફુલ પોઝિશન છે અથવા ઓથોરિટી છે, હેરિડિટરીમાં કે વારસાગત કે ફેમિલીમાં. અને જેની પાસે પૈસા છે અથવા જે અર્નિંગ કરે છે એ વ્યક્તિ ડોમિનન્ટ બનશે, પણ એના કારણે બીજા લોકોને ઘણી તકલીફ પડે. અને ઘણી વખત લોકો એવું વિચારે કે એમાં હું તો સેફ છું ને, પણ એવું હોતું નથી. લાંબા ગાળે એમને પણ તકલીફ તો પડતી જ હોય છે. અને એકચ્યુઅલી ઘણી વખત આ જે સ્વભાવથી અથવા જે નેચરથી પોતે ઇમોશનલ મેનેજમેન્ટ નથી કરી શકતા, અવેરનેસ, લેક ઓફ અવેરનેસના કારણે અને લેક ઓફ એમ્પથી ધરાવતા છે, એ લોકોને જિંદગીભર એ તકલીફ પડતી હોય છે. કેમ કે આવા વ્યક્તિઓ કોઈ પણ જગ્યાએ જાય, માઇન્ડસેટ એ રહેવાનું છે, એમનું જે રૂટ કોઝ છે એ ચેન્જ ન કરે તો પરિસ્થિતિ બદલવાથી એ માઇન્ડસેટ ચેન્જ થતું નથી હોતું. અને દરેક જગ્યાએ વ્યક્તિ અથવા ઓબ્જેક્ટ બદલાઈ જાય છે, પણ પરિસ્થિતિ અને પરિણામ તો સરખા જ આવવાના. તો હમણાં જે રીતે બાળકોને જે તકલીફો પડી રહી છે, સ્ટુડન્ટોને જે તકલીફ પડી રહી છે, તો દરેક મા બાપને અને વાલીઓને ફક્ત એટલી નમ્ર વિનંતી છે કે બાળકોમાં જ્યારે તકલીફ પડતી હોય છે તો ત્યારે બાળકો એ એકચ્યુઅલી મા બાપનું એક રિફ્લેક્શન છે. તમારી એન્ઝાયટી, તમારી લાગણી, તમારો ડર, તમારો સ્વભાવ, તમારી પ્રવૃત્તિ, તમારી સોચ અને તમારા વર્તનને એ લોકો રિફ્લેક્ટ કરતા હોય છે જનરલી. ઘણી વખત આપણે એવું માનતા હોય છે કે આપણું બાળક હોશિયાર છે આપણા કરતાં, અથવા ઘણી વખત એવું માનતા હોય છે કે આપણું બાળક આપણા કરતાં ડફોળ છે અથવા એટલું હોશિયાર નથી. તો એ બાબત પણ બહુ સમજવી જરૂરી છે. બાળક તમારા કરતાં હોશિયાર હોય તો પોસિબલ છે કે તમારું જ રિફ્લેક્શન હોય, પણ ઘણી વખત એવું હોય જે બાળકોએ ફીલ કર્યું હોય, તમારું જીનેટિક, તમારું જે ઇનડાયરેક્ટ વર્તન છે, પણ ક્યારેક ક્યારેક આપણું અપબ્રિંગિંગ એવી રીતે થયું હોય છે કે જેમાં આપણી પોટેન્શિયલ, આપણી એનર્જી અને આપણી શક્તિ ડેવલપ ન થઈ હોય. એ આપણી અંદર જ હોય પણ એ ડેવલપ ન થઈ હોય, પણ નાના બાળકો આ બાબતને પરસીવ કરી લેતા હોય છે. એટલે ઘણી વખત એવું થાય કે આપણે લાઈફમાં કંઈ ના કરી શક્યા હોય કે ભણી ના શક્યા, પણ બાળકો આપણા કરતાં સ્માર્ટ બનતા હોય છે અને અથવા આપણા કરતાં સારું ભણતા હોય છે અથવા હોશિયાર હોય છે, તો એ પણ ક્યાંક ને ક્યાંક આપણું રિફ્લેક્શન છે. પણ જો બાળકો હોશિયાર ન બને અને એમને ભણવામાં તકલીફ પડતી હોય પણ બાકી બધામાં સારું રહેતા હોય, કામકાજમાં, એક્ટિવિટીમાં, રમવામાં, તો એ પણ એક આપણું જ રિફ્લેક્શન છે. તો આ બાબતમાં બહુ ધ્યાન રાખવું જરૂરી છે કે બાળકોને જ્યારે પણ તમે જુઓ અને તમને ક્યાંક એવી તકલીફ લાગતી હોય તો મોટાભાગના કિસ્સામાં એ તમારી લાગણીઓ, તમારું વર્તન અને તમારી વાણીનું રિફ્લેક્શન હોય છે. તો પેરેન્ટ્સ તરીકે બહુ ધ્યાન રાખવું જરૂરી છે આપણા પોતાના બાળકો માટે અને પોતાના બાળકોના ભવિષ્ય માટે. જો તમારું નેક્સ્ટ જનરેશન જે યોગ્ય હશે, સારું હશે, તો તમારું પણ ભવિષ્ય, એટલે કે તમારું જે આપણે એમ કહીએ કે ઓલ્ડ એજ, બુઢાપો, એ પણ સારો રહેશે. Thank you. મારું નામ છે ડૉક્ટર મુકુંદરાય ડિંડોર. હું Urmi Mind and Brain Hospital, Lunawada ખાતે એઝ એ ન્યુરોસાયકેટ્રિસ્ટ અને કાઉન્સેલર તરીકે અને મેડિકો લીગલ એક્સર કન્સલ્ટન્ટ તરીકે હું પ્રેક્ટિસ કરું છું. મારો નંબર છે double nine seven nine eight four five eight five four. આપના બાળક માટે કે આવા કોઈ તકલીફ માટે ખાસ કરીને એવી જરૂર હોય તો આપ મને કોન્ટેક્ટ કરી શકો છો અને આ બાબતમાં બાળકને સ્પેસિફિક તકલીફ હોય તો કાઉન્સેલિંગ માટે પણ મળી શકો છો. ધન્યવાદ.